અત્યારનું વાતાવરણ કંઈક આવું છે. જય શ્રી કૃષ્ણ, જય માં મોગલ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં જશો અને આપણા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અત્યારમાં હું અને પપ્પા બંને જઈએ છીએ મહુવા, કેમ કે આપણે થોડુંક કામ છે, એ પપ્પાને કામ છે અને મારે કામ છે. મારે આધાર કાર્ડ લિંક કરાવવાનું છે અને પપ્પાને એનું કામ છે. તો હું અને પપ્પા બંને જઈએ અને પોતપોતાના કામ પહેલાં પતાવી દઈએ અને પછી પાછા આવી જાય, કેમ કે અત્યારમાં કેટલા દસ વાગી ગયા છે અને આપણે જવાનું છે આપણે મહુવા સિટીમાં. અને ચાલો તો પહોંચી જાય, પછી પહોંચી નહીં હવે નીકળી જાય. અત્યારમાં હું ને પપ્પા નીકળી ગયા છીએ. બજરંગબલીનું મંદિર અહીંયા છે આપણે બાજુમાં, શેરીમાં છે બજરંગબલી. જો વરસાદ ન આવે તો સારું નહીં પપ્પા?
વરસાદ થઈ ગયો ઠેકાણા કહેવાય ને હવે નુકસાન થાય.
ભાઈ વરસાદ નુકસાની છે, નુકસાની. અત્યારમાં આપણે બાપુના ગામમાં એન્ટ્રી લઈ લીધી. બાપુનું પરેલ બાપુ છે અહીંયા, કે ભાઈ બેન એને ચિત્રકૂટનો રસ્તો છે ત્યાં. અને અત્યારમાં તો કેવું રસ્તો ખરાબ છે, ઠપ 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 કરતા કરતા જાય હું પપ્પા બંને. એ પપ્પા, રસ્તા ખરાબ હે ના?
હા હા, રસ્તો બહુ ખરાબ, પણ કામ ચાલુ છે તો વરસાદના હિસાબે
વરસાદના લીધે થોડોક વધારે ખરાબ છે. અને અત્યારનો કંઈક આવું છે, દેખો રસ્તા મિત્રો, ઠપ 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 કરતા કરતા મહુવા છે ને બધાને આવતા એટલે જ કંટાળો આવે કે રસ્તા એટલા ખરાબ છે ને એના લીધે. આપણે તો રસ્તો ખરાબ હોય એનો તો કઈ વાંધો નથી, આપણે વાડી રસ્તા નથી ખરાબ, એટલે આવી જાય. પણ કામ હોય બહુ ઇમ્પોર્ટન્ટ હોય તો જ આવે, બાકી કામ બહુ આવવાની ઈચ્છા જ નથી થતી હવે તો જરાય. કેમ કે કેવું થાય કે ભાઈ ને પપ્પા ને બધા કામ હોય, ભાઈને તો ફટાફટ હોય, કેમ કે એને વિઝિટનું ને એવું બધું કામ થયું એટલે એને દવાને લીધે કંઈક કામથી આવવાનું હોય, બાકી આમ તો કઈ આવવાનું હોય નહીં. આમ બધું ચાલે. અને જોવો તમે, મહુવામાં ફાઇનલી એન્ટ્રી લઈ લીધી છે. અને મહુવામાં તો જો અત્યારે ક્યાંક ટ્રાફિક છે, વચ્ચે તો કાળા કાગડા પડતા હતા નહીં પપ્પા?
હા,
અત્યારનું આ થોડુંક છે.
પબ્લિક
બાર વાગી ગયા છો અત્યારે, દેખાય જ ને પપ્પા, પણ ઓછી છે ટ્રાફિક. અત્યારમાં આપણે મહુવામાં છે, ઝરફર ઝરફર વરસાદ ચાલુ થઈ ગયો છે. અને પપ્પા ગયા છે ને બેંકમાં કામથી, અને હું અત્યારમાં જે ખરીદી હતી પતાવી, થોડું ઘણું હતું, અને મારે પણ બેંકનું કામ હતું, એ બધું પતાવીને હું જાઉં છું. એરવોક બોર્ડિંગે બેઠા છે અને વરસાદ ચાલુ થઈ ગયો અને પપ્પા જે આવે છે, પણ વરસાદના લીધે ક્યાંક ઊભા રહી ગયા છે. આપણું જેટલું પણ કામ હતું એ બધું કમ્પ્લીટ કરી અને આવી ગયા. અને અત્યારમાં ધોધમાર વરસાદ ચાલુ થયો મહુવામાં, હલવાણા આપણે એવું માની લો. કેમ કે હું કે પપ્પા બેંકે છે નહીં અને હું અહીંયા આહિર બોર્ડિંગ બધું કામ પતી ગયું તો હું અહીંયા પપ્પાનો વેઇટ કરું, પણ એ આવતા હશે રસ્તામાં, ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો છે એટલે ક્યાંક ઊભા રહી ગયા છે એવું મને લાગે છે. અને જો વરસાદ તો ફૂલ આમ ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે. ફ્રૂટ લેવા ઊભા રહી ગયા.
એસી ના કિલો, હોના દોઢ કિલો, ડાબડું ગુગરના માવા વાળો.
હોવાના દોઢ કિલો, મેથીના.
ઋષિતા માટે ભાઈ ફ્રૂટ લેવું છે, પણ હવે જામતું નહીં ક્યાંય. હું અને પપ્પા બંને નીકળી ગયા છીએ ઘરે જવા માટે અને વરસાદ ચાલુ થઈ ગયો છે. આપણે આહિર બોર્ડિંગ વરસાદ વરસ્યો અને પપ્પા જ્યાં એનું કામ કરવા ગયા છે ને એને વરસાદ વરસ્યો, પણ ધીમો રહ્યો છે ને ત્યાં હું અને પપ્પા નીકળી ગયા છીએ. ગામમાં જતા આપણે પલ્લેને તો જવાનું જ છે એવું જ મને લાગે, કેમ કે વરસાદ જ એટલો છે એટલે આપણે પલળવાના દિવસ પલ્લીને જવું પડશે એવું લાગે છે. અને હારવાર વરસાદ ચાલુ છે એટલે ઘરે જાવ ત્યાં પહોંચી જશે. તલગાજરડામાં વરસાદ હશે તો રાતોલમાં ન હોય એવું બને જ નહીં. તો ચાલો તો પહોંચી જાય પેલા ઘરે. બારિશમાં લોકો નીકળી ગયા છે ઘરે જવા અને અહીંયા આજે આ બધી નવી દુકાનો બને છે. હવે આમ કરતા કરતા ધીમે ધીમે રાતોલ પાસે પહોંચી જાય તો સારું, આપણે ખોટા મવામાં ધક્કો નહીં, બધા શોરૂમ અને મોલ ને એવું બધું બની જાય તો. તો એટલો વરસાદ આવી ગયો, રિક્ષા પણ ઉડાડે જાય હો પાણી. તો આપણે જો આજ નવરાત્રીનો આઠમો દિવસ છે અને
ડેન્ટિંગ પેન્ટિંગ કરીને તૈયાર થઈ ગયા છીએ.
અને મસ્ત રેડી થઈ ગયા છીએ. અને ઘણા દિવસો કેમ કે વરસાદના લીધે આપણે બે ત્રણ દિવસથી એટલા મસ્ત રેડી નતા થઈ શકતા, પણ આજ ફાઇનલી બધી બહેનોએ નક્કી કરી અને સોલી ગોઠવા છે, તો આજે બધા સોલી પહેરી અને મસ્ત આવશે. અને જો કાલે નવમું નોરતું થઈ જાય તો કાલે બધા સાડી અથવા તો જીમી કપડા જે પણ રાખે એ પહેરશું અને વરસાદ આવે તો ઈશ્વરની મેર જે ધારે એ કરશું આપણે. અને તો અત્યારે વૈશાલી અત્યારથી ને યાર બગા ખાવાનું હોય હે,
યાર આવે તો શું કરું?
આને તો જે ગરબા લીધા પેલાના ગરબા
એવું નતું, આ તૈયાર ના ઓલામાં છે ને થાકી ગઈ.
ડેન્ટિંગ પેન્ટિંગ કરી કરીને થાકી ગયા બિચારા.
કામ કરી એમની છોકરીઓને પાછું રેડી થવાનું હોય ને તો પેલા શું કરવું પડે, પેલા બધું કામ ફિનિશ કરવું પડે, નકર સાંભળવું પડે.
પછી ડેન્ટિંગ પેન્ટિંગ કરવું પડે, ડેન્ટિંગ પેન્ટિંગ કરવું પડે.
પછી ડેન્ટિંગ બેન્ટિંગ કરવું હોય ને એટલે બધું સાંભળવું પડે. એની કરતા છે ને પેલા મારે કામ કરવું પડે. કામ કરી પાછું તૈયારી થાય ને પાછું બધું પરફેક્ટ રાખવું પડે, નકર તરત કે તમારે તૈયાર થવામાં તમને કઈ નથી થતું અમને તો.
પપ્પા, હિરલબેન ડેન્ટિંગ પેન્ટિંગ કરીને તૈયાર થઈ ગયા છે.
અને એકચ્યુઅલીમાં એવું છે ને, પપ્પા ઘરે નથી ને આજ ઋષિ મારો આખો વિડીયો હું તૈયાર થતી ને ઉતારી લીધો ને પપ્પાને બતાવવા કે જવું આ માંદી પડે આ તૈયાર થાય ને એટલે એટલે પછી આજ તો હું તૈયાર થઈ ગઈ, પણ કાલ તો વારો પડશે એ તો પાક્કું જ છે, કેમ કે ઋષિ દીદી આપણો વિડીયો ઉતારી દીધો છે.
ભાઈને વિડીયો કોલ કરી બતાવી દીધું છે.
પાછું એ તે કે ભોલી અહીંયા નથી સુરત ગયો, પાછો એનો વિડીયો ઉતારીને બોલો વિડીયો કોલ બતાવી હો કે જવા તૈયાર છે.
બતાવ્યો.
પ્રકાશ કે ખેમું સ્ક્રીનશોટ લઈ લો, પછી કે માંદી પડે એટલે તરત કહું કે આ બેન,
તરત બતાવવા થાય.
એટલે આવું બધું છે. અને ચાલો તો પેલા આપણે મઢે જઈએ અને મસ્ત દર્શન થાય ને પછી મળીએ.
જય શ્રી કૃષ્ણ, જય માં મોગલ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં જશો? અને આજે છે નવમું નોરતું, તો આપણા માતાજીના મઢે નિવેદ અને હવન આ બંને કામ છે. તો અત્યારે બધા મસ્ત નાહી ધોઈ અને ફ્રેશ થઈ અને અત્યારમાં જઈએ છીએ મઢે. અને જો આપણા મીનાક્ષી દીદી પણ આવી ગયા છે. મીનાક્ષી દીદી ક્યાં જાવ છો?
જય શ્રી કૃષ્ણ. અત્યારે જવાનું છે મઢે, કારણ કે જય શ્રી કૃષ્ણ. તો અત્યારે આપણે જવાનું છે આપણા પરિવારના મઢે, કારણ કે આજે છે માતાજીના નિવેદ, એટલે આપણે બધાને ત્યાં આગળ પ્રસાદી લેવાની છે અને અમે બધા જઈએ છીએ.
અને ચાલો બધા, તમારે બધાને પણ આવવું હોય તો આવી જાવ આપણા માતાજીના મઢે. ને એમ આના અવાજ જ એટલો ઊંચો છે યાર, એ રાયડું જ પાડતી હોય.
આ મમ્મી,
ત્રીજી તૈયાર થઈ ગઈ છે અને સમકી એના સિલ્કી હેર.
મમ્મી વાર લાગશે.
કા પીયુ, એ પીયુ, હે ક્યાં જાવ બટા?
હા કે હા કે જમવા.
જમવા જાવ. એના મઢે આવી ગયા અને પ્રસાદી લેવા માટે બેસી ગયા છે. અને મીનાક્ષી દીદી જો અહીં પ્રસાદી લે છે અને મમ્મી અને બધા મસ્ત જમવા માટે બેસી ગયા. અને હાલો માતાજીની પ્રસાદી લેવા માટે. મિત્રો, આપણે અત્યારમાં મસ્ત પ્રસાદી લઈ લીધી છે માતાજીની અને હજી થોડુંક એટલે બધાને ખાલી દાળ ભાત ખાવાનું બાકી રહ્યા હતા, વરસાદ આવી ગયો નહીં મીનાક્ષી દીદી? તો અત્યારમાં હવે મસ્ત પ્રસાદી લઈ લીધી છે અને જાય ઘરે, પછી પાછું મઢે જવાનું થશે.
ઝડપ રાખ, વરસાદ વધી વધી જાય છે થોડો.
અને વરસાદ વધતો જાય ચડો,
ચલો
ચલો ટ્રેન્ડિંગ રીલ્સ ની છે. તો ચાલો ઘરે પહોંચી જઈએ મિત્રો.
ચલો.
તો અત્યારમાં આપણા મઢે બીડું હોમાય છે અને આપણે અત્યારમાં જવાનું છે. અને બાકી તો જમી અને પાછા આવતા રહ્યા હતા, પણ અત્યારમાં બીડું હોમવાનું વિધિ ચાલુ છે. તો ચાલો તો અત્યારમાં આપણે જઈએ છીએ મઢે. અત્યારમાં જો આપણે મઢે ગયા હતા અને ત્યાં શું કે શ્રીફળ હોમવાની વિધિ હતી પૂરી કરી અને મઢની સાફ સફાઈ કરી અને બધી બહેનો અત્યારમાં ઘરે આવી ગયા છે. અને જો બધા બેઠા છે અત્યારમાં, બાકી હાલે છે મોટી માં અને વૈસુ દીદી અને દીદી ને બધા આવ્યા.
આ છે અમારા મોટા મમ્મી.
નહીં મોટી માં મજા આવી ને?
બહુ મજા આવી હો ભાઈ.
પણ વરસાદ આવી ગયો નહીં?
વરસાદ આવી ગયો એમાં થોડીક મજા બગડી ગઈ છે, નકર બહુ મજા આવી.
મારી મમ્મી વગેરે પાછું સૂનું લાગે ને.
હા, તારા મમ્મી હોય તો તો વધારે મજા આવે.
અને જો આજ મમ્મી છે ને અત્યારમાં કેવું કે આપણે ચાર વાગે ગાયોનું કામ ચાલુ કરવાનું હોય, તો મમ્મી ગૌશાળાએ વયા ગયા તો મોટી માં સૂનું સૂનું લાગે ને કરે હથવારો મળી જાય ને આ મમ્મીનો મોટી માં, એટલે એનું વાતું સીતું હાલે ને જોઈ બધા મસ્ત બેઠા. તમારે ભાઈ કોઈને કઈ કેવું છે?
ના.
આ બધા બોલી ન કે સ્ટાર્ટિંગ છે ને દિવાળીમાં બધા મારે નહીં મોટી માં
હા હો, ભાઈઓ આવી જાય ને પછી
વૈસુ દીદી કઈ બોલતા ને મૂંગી વરત લઈ લીધું ભાઈ તમે?
દિવાળીમાં તો જલસા જલસા.
મોન હાવ મોન. વૈસુબેન ને એમાં એમ છે કે એને આજ મોઢું દુખે છે, તે એ ની બોલી શકે.
બોલી બોલી ના બેનપણીઓ મળી
દિવાળીમાં તો જલસા જ છે ને.
વાતો કરીને આજ થાકી ગયા છે.
લગ્નમાં તો આપણે બધાને જલસા જ છે ને.
હા, લગ્નમાં પછી જલસા કરવાના જ છે ને.
હા, એમ.